વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરતના એક ચાહકે ગણેશજીના બદલે નરેન્દ્ર મોદીની પ્રતિમાની સ્થાપના કરી પૂજા અર્ચના કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જેમ ગણેશજી સમગ્ર વિશ્વના વિઘ્નહર્તા છે, તેમ મોદીજી ભારત દેશના વિઘ્નહર્તા છે. સુરતના કતારગામ વિસ્તારના રહેવાસી પ્રદીપ મોરીએ ગણેશ ચતુર્થીના શુભ અવસર પર તેમના નિવાસસ્થાને વિઘ્નહર્તા નરેન્દ્ર મોદીની મૂર્તિની સ્થાપના કરી છે. તેઓ કહે છે કે તેઓ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નથી, પરંતુ વર્ષોથી મોદીના કટ્ટર સમર્થક છે. મોદી ગુજરાતના વિકાસમાં અને હવે રાષ્ટ્રના વિકાસ અને એકતામાં તમામ અવરોધોને અવગણીને આગળ વધી રહ્યા છે. જગતગુરુ શંકરાચાર્યથી પ્રેરિત મોદી રાષ્ટ્રીય એકતાની ચિંતા કરીને દાયકાઓથી ભારતનો પ્રવાસ કરી રહ્યા છે અને આ કાર્યમાં તેમના માર્ગમાં ગમે તે અવરોધો આવ્યા, મોદીએ તેનો હિંમતપૂર્વક સામનો કર્યો. પશ્ચિમ પછી હવે ઉત્તરમાં કાશ્મીરનું ભારત સાથે સાચું વિલીનીકરણ, લોકશાહીના મંદિર સંસદમાં દક્ષિણમાંથી સેંગલની સ્થાપના, ઉત્તર પૂર્વના રાજ્યોનો વિકાસ હોય કે કેમ, જેથી તેઓ નરેન્દ્ર મોદીને અવરોધોના વિનાશક તરીકે જોતા આવ્યા છે.
જે મોદી સાહેબે જે સત્ય અભિયાનનું જે આહવાન કર્યું હતું દેશમાં, તો એમાંથી મેં થોડુંક પ્રેરણા લીધી કે કંઈક આપણે કંઈક કરવું પડે એમ. એટલે મેં મારા ઘરેથી છે, મોહલ્લામાંથી, સાઈડ ઉપરથી આ તે પ્લાસ્ટિકની બોટલો આ તે એકત્રિત કરી અને પછી આની રિસાયકલ કરીને એક મૂર્તિ મોદીજીની બનાવી કે જેથી એ સંદેશો જાય કે કોઈ દેશ ચોખ્ખાઈ સમૃદ્ધ રહે, જિલ્લાઓ, તાલુકા, ગામડાઓ. અને મોદી સાહેબે બહુ સારા કામ કરે છે, એટલે આ એક મને પ્રેરણા મળે. મારા મોદી સાહેબ મારા દિલમાં છે અને લોકોને એક સારો સંદેશો જાય કે આવું કંઈક બધાએ કરે તો દેશનું કંઈક સારું થાય.
ખેડૂત પુત્ર હોવાથી પ્રદીપભાઈ આ જમીનને પોતાની માતા માનીને મોટા થયા છે. તેથી શ્રીમાન મોદીનું ભારત માતા પ્રત્યેનો પ્રેમ અને તેમને મોદીના સમર્થક બનાવવાનું મુખ્ય કારણ છે. ભૂમિ પ્રત્યેના આ પ્રેમથી પ્રેરિત થઈને ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં મોદીએ રિસાયકલ પ્લાસ્ટિકથી બનેલું જેકેટ પહેરીને પર્યાવરણ સંરક્ષણના સમર્થનમાં મોટો સંકેત આપ્યો. પછી પ્રદીપભાઈએ તેમના આદર્શ ભૂમિપુત્ર નરેન્દ્ર મોદીને અનુસરવાનું શરૂ કર્યું. તેણે એ જ રિસાયકલ પ્લાસ્ટિકમાંથી પ્રતિમા બનાવવાનો સંકલ્પ લીધો હતો. તેઓ તેમના ઘર અને ઓફિસમાંથી પ્લાસ્ટિક એકત્ર કરતા હતા. તેમના મતે મોદી પ્રત્યે આદર વ્યક્ત કરવાનો આનાથી સારો રસ્તો કયો હશે?